વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના કેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે જેમાં ગંભીર બ્રિજ દુર્ઘટના કેસમાં એસીબી કરશે તપાસ જવાબદાર સરકારી અધિકારીઓ સામે એસીબી ગાડીઓ કસે છે ત્યારે સરકારે સ્પેશિયલ એસીબીને તપાસ સોંપી છે એસીબીની ટીમે આ કેસમાં એસઆઈટીની રચના કરી છે ત્યારે સ્પેશિયલ ટીમમાં ડીઆઈજી મકરન ચૌહાણ એસપી પરેશ ભેંસાણીયા ચાર પીઆઈ એના સહિતના અધિકારીઓ છે એ તપાસ કરવા જઈ રહ્યા છે જેમાં કાર્યપાલ એન્જિનિયર એન એમ નાયકવાલા નાયક કાર્યપાલ એન્જિનિયર યુસી પટેલ આર ટી પટેલ મદદનીશ એન્જિનિયર જેવી શાહ કાર્યપાલ એન્જિનિયર કે બી થોરાટ અને સ્વૈચ્છિક નિવૃત્ત બે હજાર ચોવીસમાં થયા હતા ત્યારે બ્રિજના કામ કરનાર આર એન્ડ બીના પાંચ અધિકારી ત્યાં એસીબીએ રેડ કરી હતી ત્યારે સત્તાનો દુરુપયોગ નાણાંનો દુરુપયોગ અને અપ્રમાણસર સર મિલકતને લઈને એસઆઈટીની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો તારીખ નવ જુલાઈ બે હજાર પચીસના વહેલી સવારે સાડા સાત વાગ્યાની આસપાસ ગંભીરા બ્રિજ કે જે આણંદ અને વડોદરા ગ્રામ્ય જિલ્લાને મહીસાગર નદી ઉપર જોડતો બ્રિજ છે એ બ્રિજ ઉપરથી પસાર થતા વાહનોના કારણે એ બ્રિજ જ્યારે તૂટી પડ્યો અને જે દુર્ઘટના બની એમાં અગિયાર લોકોના મોત થયા અને આઠ લોકો ઇન્જર્ડ થયા જેમાં ત્રણ ટ્રક અને છ મોટરસાઇકલ સહિત કુલ તેર વાહનો જે નદીમાં પડી ગયા એ જે દુર્ઘટના બની એ દુર્ઘટનાને પગલે તેમાં જવાબદાર એવા વર્ગ એકના બે અધિકારી કાર્યપાલક ઇજનેરો કે જેમાં એનએમ નાયકાવાલા અને કેબી થોરાટ આ બંને ઉપરાંત બે નાયબ કાર્યપાલક ઇજનેર યુસી પટેલ આરટી પટેલ અને એક મદદનીશ ઇજનેર જેવી શાહ આ પાંચ વિરુદ્ધ સરકારશ્રી તરફથી સત્તાનો દુરુપયોગ કર્યા બાબતની અને તેઓએ પોતાની ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર આચરી અને જે અપ્રમાણસર મિલકતો વસાવી હોય તે અંગેની તપાસ કરવા માટે સરકારશ્રી તરફથી બે જુદા જુદા આદેશો આપી અને એસીબીને તપાસ સોંપવામાં આવેલ છે આ અંગે એસીબી દ્વારા સંયુક્ત શ્રી કે જે ડીઆઈજી કક્ષાના અધિકારી છે તેઓની અધ્યક્ષતામાં એક એસપી અને ચાર પોલીસ ઇન્સ્પેક્ટરની એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે અને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એ આ અંગેની કાર્યવાહી ચાલુ કરી છે જેમાં આ તમામના જે રહેણાંકના કે તેઓની ઓફિસના સ્થળો છે તેના ઉપરની રેડ કાર્યવાહી કરવા માટે કોર્ટમાંથી જે કોઈ આદેશો મેળવવા પડે એ અંગેની કાર્યવાહી પણ હાલ ચાલુમાં છે અને તેઓના જે તમામ રહેણાંકના કે તેઓના વતનના સ્થળો છે ત્યાં તપાસ કરવામાં આવશે અને તેઓ વિરુદ્ધને જે આ પ્રમાણસર મિલકતની જે વિગતો છે એ એકત્રિત કરી અને જલ્દીમાં જલ્દી આ અંગેનો રિપોર્ટ સરકારશ્રીને પાઠવવામાં આવશે હાલ હાલ અત્યારે પાંચ એન્જિનિયરો કે જેમાં બે નાયબ કાર્યપાલક ઇજનેર બે કાર્યપાલક ઇજનેર જે પૈકી એક સ્વૈચ્છિક નિવૃત્ત થયા છે બે હજાર ચોવીસમાં અને એક મદદની ઇજનેર વિરુદ્ધ તપાસ આપવામાં આવી છે આ ઉપરાંત આર એન્ડ જે પુલો છે એની જે સ્ટ્રકચર સ્ટેબિલિટી તપાસી અને એમાં જે રિપોર્ટ આવ્યા હોય અને એવા કોઈ બ્રિજ બનાવવામાં કોઈ ગેરરીતિ આચરવામાં આવી હોય તો એનો પણ એક અલાયદો રિપોર્ટ જ્યારે અમને મળશે ત્યારે આરએનબીના અન્ય બીજા અધિકારીઓ જે છે આવા સંડોવાયેલા આ પ્રકારના ગુનામાં તેઓ વિરુદ્ધ પણ આ અંગેની તપાસો હાથ ધરવામાં આવનાર છે અને ભવિષ્યમાં આ સિવાય આરએનબીના ઘણા બધા અધિકારીઓ વિરુદ્ધ નજીકના ભવિષ્યમાં તપાસ હાથ ધરાનાર છે હાલની તપાસમાં જે આ બ્રિજની સ્ટ્રકચર સ્ટેબિલિટી તપાસવાની હતી જે સામાન્ય રીતે દર ચોમાસા પૂર્વે તપાસવાની હોય છે અને તેનો રિપોર્ટ આપવાનો હોય છે અને તે અંગે જે કાર્યવાહી કરવાની હોય યા તો એની સ્ટ્રેન્થનિંગ કરવાનું હોય અથવા તો બ્રિજ બંધ કરવાનો હોય કે ભારે વાહનો માટે બ્રિજ બંધ કરવાનો હોય આ પ્રકારના એક પણ પગલાં તેઓ તરફથી લેવામાં આવ્યા નહીં અને તેઓએ આ બ્રિજને ખુલ્લો રાખ્યો જેના કારણે થઈને અગિયાર જેટલા મોત નીપજ્યા તેના જવાબદાર કોણ છે તે બાબતે જિલ્લા પોલીસ અલગથી તપાસ કરી રહી છે પણ આમાં તેમણે પોતાની સત્તાની રૂએ જે કામ ન કરવાનું કામ ન કર્યું એના માટે થઈ અને એસીબી તપાસ પ્રારંભ કરેલો છે હા જે કોઈ બ્રિજોની આ પ્રમાણે જ્યાં પણ ભ્રષ્ટાચાર આચરી અને બ્રિજોની જે સ્ટ્રેન્ધન હોય એ નહીં કરવામાં આવ્યો હોય અને આર એન્ડ બી તરના જે વિભાગ તરફથી જે કોઈ અહેવાલ મળશે એમાં જે કોઈ દોષિત એન્જિનિયર કે અધિકારીઓ હશે તે તમામ વિરુદ્ધ ભવિષ્યમાં તપાસ હાથ ધરાશે